ગઈ તારીખ બાવીસ સાત બે હજાર પચીસ ના રોજ રાત્રે સાડા નવ એક વાગ્યાના અરસામાં ઘનશ્યામભાઈ સુરાણી સખત સનાડા રહેવાવાળા પોતાના ધંધાના કામે સાડા ત્રણ લાખ રૂપિયા એક થેલામાં રાખીને એક જગ્યાએ જ્યાં ઊભા હતા ત્યાં તેવામાં વિશાલ વેલજી રબારી જે પણ એ જ ગામના રહેવાસી હોય તેઓએ તેમની પાસે ઝપાઝપી કરીને આ સાડા ત્રણ લાખ રૂપિયા ભરેલો થેલો બળજબરીપૂર્વક ઝૂંટવી લઈ બીએનએસ કલમ ત્રણસો ચાર મુજબનો ગુનો કરેલો હતો જે ગુનો રાત્રે બાર વાગે ને પાંચ વાગે જાહેર થયેલો હતો ત્યારબાદ એલસીબી પેરોલ ખોલ્લો તથા મોરબી સિટી એ ડિવિઝનની ટીમે ત્વરિત ગુનો શોધી કાઢવા માટે હ્યુમન થી બાતમી મેળવીને આ આરોપીને પકડી પાડેલ હતો અને જેમાં સાડા ત્રણ લાખ જે કુલ રકમ હતી ગુનાની તેમાં સો ટકા રિકવરી કરી મોરબી સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનને આરોપી તથા મુદ્દામાં સોંપેલ છે અને આ આ જે જે ગુના આરોપી છે વિશાલ બેલજીભાઈ રબારી તેમના સામે અગાઉ મોરબી સિટી એ ડિવિઝન રાજકોટ શહેર અમદાવાદ શહેર તથા મોરબી તાલુકા પોલીસ સ્ટેશનની અંદર પણ પ્રોહિબિશન મારામારી તથા પાંચસો છ બે એટલે કે ગુનાઈ ધમકી આપવાના પણ ગુનાઓ નોંધાયેલા છે